શિયાળાની ઋતુ શરૂ થતાં જ બજારમાં આરોગ્યવર્ધક ખોરાકોની ચહલપહલ વધી છે. ઠંડીમાં શરીરને તાકાત અને ગરમી આપતા મેથીપાક, ખજૂરપાક, ગુંદરપાક, અદડિયું અને સૂંઠ જેવા પરંપરાગત ખાદ્યોની માંગ રોજબરોજ વધી રહી છે. શિયાળાને સ્વસ્થતા માટે ઉત્તમ ઋતુ માનવામાં આવે છે, કારણ કે આ સમયમાં પૌષ્ટિક ખોરાક શરીર દ્વારા વધુ અસરકારક રીતે ગ્રહણ થાય છે. આ જ સમયે શિયાળાનું ઊર્જા વૃદ્ધિકારક મીઠાઈ તરીકે ઓળખાતું કચરિયાનું બજારમાં આગમન થવાથી ગ્રાહકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના રસ્તાઓ પર કચરિયાની લાઈવ ઘાણીઓ શરૂ થઈ ગઈ છે, જ્યાં તાજું અને સુગંધિત કચરિયું તૈયાર થઈ રહ્યું છે. વિશેષ રસપ્રદ બાબત એ છે કે પહેલાના સમયમાં ઘાણી બળદોથી ફેરવવામાં આવતી હતી, જ્યારે આજના ટેકનોલોજીના યુગમાં એ જ પરંપરાગત ઘાણી બાઇક દ્વારા ફેરવાતી જોવા મળી રહી છે, જે સંસ્કૃતિ અને આધુનિકતાનો અનોખો મેળ બનાવે છે. તલ, ગોળ, કાજુ અને અન્ય ઉર્જાવર્ધક ઘટકોના મિશ્રણથી બનતું કચરિયું શિયાળામાં આરોગ્ય માટે અત્યંત લાભકારી હોવાથી લોકોમાં તેની ભારે માંગ જોવા મળે છે. શિયાળાની ઋતુમાં કચરિયું માત્ર સ્વાદ જ નહીં, પરંતુ ઉર્જાનો શ્રેષ્ઠ સ્ત્રોત તરીકે લોકોમાં લોકપ્રિય બની રહ્યું છે.
કચરિયું અત્યારે ઓંકાર હવે પાછું સિઝનમાં ચાલુ કર્યું છે અને ચાલે છે, બરોબર છે અત્યારે. અને દેશી ઘાણી, આપણે પેલા લાકડાની દેશી ઘાણીથી આપણે કચરિયાનું શરૂ સ્ટાર્ટ કર્યું છે.
પહેલાં જે આ ગાડીના બળદગાડાનો ઉપયોગ કરતા હતા, હવે તમે બાઇકનો ઉપયોગ કરો, શું કહેશો?
હવે બાઇકનો મતલબ હવે નવા જમાનાના લીધે, કહેવાનો મતલબ તમારે આ હવે બાઇકનો ચાલુ કર્યો છે અને બળદિયાને હવે બંધ કરી દીધો, કારણ કે હવે થોડુંક પાપ લાગવાને કારણે અમે બંધ કરી દીધું છે એને.
શું શું મિક્સ કરો છો એની અંદર કચરિયામાં?
એમાં તલનો ભાગ હોય અને ગોળ હોય અને પેલા ગંઠોડા પાવડર હોય, સૂંઠ પાવડર હોય, કાજુ હોય, બદામ હોય, આવું બધું મિક્સ કરીને અમે બનાવીએ છીએ.
કેટલા રૂપિયા કિલો વેચાણ હોય છે?
કિલો 250 રૂપિયા સફેદ તલનું છે, 350 રૂપિયા કાળા તલનું વેચાણ છે.
શું નામ?
ભેરુભાઈ રબારી.